હા, મારું નામ રામદેવસિંહ મહિપતસિંહ જાડેજા, પ્રમુખ શ્રી ધમડકા ગૌ સેવા સમિતિ, તાલુકો અંજાર, કચ્છ.
જે રીતે વાત કરીએ તો આજે આવેદનપત્ર દેવામાં આવ્યું છે, શું મુદ્દાને લઈને આવેદનપત્ર છે?
આજનું આવેદનપત્ર એ મુદ્દાનું છે કે ધમડકા ગામે ગૌચર જમીનમાં અદાણી ગ્રીન રિન્યુએબલ એનર્જી દ્વારા એક હાઈટેન્શન લાઇન પસાર કરવામાં આવે છે, જે લાઇન ખાવડાથી લાકડિયા જાય છે. તો લગભગ 100 હેક્ટર જેટલી જગ્યામાંથી લાઇન પસાર થાય છે અને જેનું સરકારી નિયમ મુજબ જે કમ્પોસેશન, જેને આપણે ગુજરાતીમાં વળતર કહીએ, એ વળતર મળવા માટે અમારી વારંવાર કંપનીને રજૂઆત છતાં કંપની પોલીસ પ્રોટેક્શન લઈ અને બળજબરીપૂર્વક ધમડકા ગૌચર જમીનમાં ઘૂસી અને કામ કરવા માંગે છે. એનો અમારો વિરોધ છે. એના માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને કલેક્ટરશ્રીએ અમને હૈયાધારણા આપેલી છે કે તમને ગૌસેવા સમિતિને જે પણ વ્યવહારિક સરકારીના નીતિ નિયમ મુજબ જે વળતર ચૂકવવા પાત્ર હશે એ અમે કંપનીને કહેશું અને એ તમને વળતર ચૂકવશે. આવી હૈયાધારણા મળવા
હા, હૈયાધારણા તો ઘણી બધી મળવામાં આવે છે, પણ એની અમલવારી નથી થતી અને જે ગૌચર જમીનો છે એ ઘણી બધી ખોવાઈ ગઈ છે, તો એના માટે શું લડત છે?
વાહ, બહુ ખૂબ સરસ તમારો સવાલ છે. હૈયાધારણા મળે અને એનું પાલન થાય કે ન થાય, જો ન થાય પાલન તો હાઈકોર્ટ સુધી પણ અમારી લડત જારી રહેશે. જરૂર પડે ઉગ્ર આંદોલન કરી ધમડકા મધ્યે ભુજ ભચાઉ હાઈવે ચક્કાજામ પણ કરવામાં આવશે અને એનાથી વિશેષ કોઈ પણ આંદોલનની જરૂર પડશે તો પણ આંદોલન કરવામાં આવશે. ગૌચર જમીન છે એ ગાયોની છે અને અમારી લડત ગાયો માટે છે અને એ કાયમ રહેશે. આજની તારીખમાં પણ ધમડકામાં હું તમને આમંત્રણ આપું છું કે અમારી ધમડકાની એક ગૌશાળાની મુલાકાત લ્યો, ત્યાં વિઝિટ કરો, કઈ રીતનું અમારું સંચાલન છે, શું છે એ જુઓ. અને પછી આ બધા જેને દેખાતું ન હોય ને, અંધી કંપનીઓ જેને કહી શકાય ને, એને દેખાડો કે અહીંયા આ રીતનું સંચાલન થાય છે. એટલે એમાં એ લોકોએ એમની સપોર્ટ કરવો જોઈએ. હું તો કહું છું આ કમ્પોઝિશન સિવાય એને લોકોએ સીએસઆરને ફંડથી પણ અમારા જેવા જે ગૌશાળાના ટ્રસ્ટો ચાલે છે એને એ લોકોએ મદદ કરવી જોઈએ.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.